થર્ટી ફર્સ્ટની રાત્રિએ રાજકોટમાં શરમજનક ઘટના, ચાર શખ્સોએ યુવતી સાથે બળજબરી કરતા ખળભળાટ. મંગેતરને માર મારી યુવતીને અવાવરૂ જગ્યાએ લઈ ગયા હતા. યુવતી સાથે બળજબરી કરી લૂંટ ચલાવી હોવાનો પણ આરોપ. પાર્ટીમાંથી પરત ફરતા સમયે અવધ રોડ ઉપર આ ઘટના બની. યુનિવર્સિટી પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. રાજકોટની આ શરમજનક ઘટના, થર્ટી ફર્સ્ટની રાત્રે એક યુવતીને લૂંટી લેવામાં આવી હોવાની ઘટના રાજકોટમાં બનવા પામી છે. આ બાબતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. અવધ રોડ ઉપર આ ઘટના બની છે. ચાર શખ્સોએ યુવતી સાથે બળજબરી કરી, માર મારી યુવતીને અવાવરૂ જગ્યાએ લઈ ગયા અને બાદમાં લૂંટ ચલાવી. મંગેતરને માર મારી યુવતીને અવાવરૂ જગ્યાએ લઈ ગયા હતા. યુવતી સાથે બળજબરી કરી લૂંટ ચલાવી હોવાનો પણ આરોપ. પાર્ટીમાંથી પરત ફરતા સમયે અવધ રોડ ઉપર આ ઘટના બની. યુનિવર્સિટી પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. રાજકોટની આ શરમજનક ઘટના, થર્ટી ફર્સ્ટની રાત્રે એક યુવતીને લૂંટી લેવામાં આવી હોવાની ઘટના રાજકોટમાં બનવા પામી છે. આ બાબતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. અવધ રોડ ઉપર આ ઘટના બની છે. ચાર શખ્સોએ યુવતી સાથે બળજબરી કરી, માર મારી યુવતીને અવાવરૂ જગ્યાએ લઈ ગયા અને બાદમાં લૂંટ ચલાવી.